નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ વાર્તા અય મહોબ્બત તેરે અંજામ પે રોના આયા. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા અય મહોબ્બત તેરે અંજામ પે રોના આયા. દો દીવાને શહેર મેં, રાત મેં યા દોપહર મેં, આબુદાના ઢૂંઢતે હૈ, આશિયાના ઢૂંઢતે હૈ. ઘરોંદા ફિલ્મ આવી ત્યારે સુપરહિટ થયેલું આ ગીત આજ સુધીમાં કેટલી વાર સાંભળ્યું હતું, પણ આમ આજે આટલા વર્ષે એ જીવવાનું આવશે એવી તો કલ્પના પણ ક્યાં કરી હોય. એ ગીતમાં તો બે જણ, એક દીવાના અને બીજી દીવાની હતી. આજે એવા બંને દીવાના દીવાની સાથે મારે જોડાવવું પડ્યું છે. નથી એમને કશું કહી શકતો કે નથી એમને સહી શકતો, ને છતાં નથી એમને છોડી શકતો. વાત છે સથિયા શેટ્ટી, નૈકજ નારાયણની અને મારી. હવે એક તો આ સાઉથ ઇન્ડિયન લોકો સીધું સાદું સત્યા બોલવાને કે લખવાને બદલે સથિયા કેમ લખતા હશે એ મારા માટે મોટો કોયડો છે. એવી રીતે આ સથિયા અને નૈકુજનું મારે શું કરવું એ પણ મારા માટે મોટો કોયડો તો છે જ. પણ હશે, સથિયાને તો હું સત્યા જ કહીશ અને નૈકજને નીકુ.
જોકે હું એ બંનેને કોઈ પણ નામે બોલાવું, એ બંને તો એકબીજાને સ્ટુપિડ અને ઇડિયટ કહીને જ બોલાવે છે. બંને એકમેકના ગળા ડૂબ પ્રેમમાં છે. એક ક્ષણ એકબીજા વગર રહી નથી શકતા, છતાં એક ક્ષણ ઝઘડ્યા વગર નથી રહેતા. સત્યા સોફ્ટવેર એન્જિનિયર અને નિકુ ગ્રાફિક ડિઝાઇનર. સત્યા ખૂબ મહત્વાકાંક્ષી અને નિકુ એકદમ શેખ ચલ્લી. સત્યાના પગ હંમેશા જમીન પર અને નિકુ હવાઈ મહેલ ચણવામાંથી નવરો નથી પડતો. સત્યા સતત સપના સાકાર કરવા સતર્ક અને નિકુ સપના ભરેલી આંખે અને સપનાની પાંખે સમય પસાર કરવા વાળો. નિકુ ઉર્ફે નૈકજને સ્ટેજ પર નામ બનાવવાના ભારે ધખારા. કોઈ શીખાવ નવા નિશાળિયા જેવી નાટક મંડળીમાં એ જોડાઈ ગયો હતો. એને તો એક્ટર, રાઇટર અને ડિરેક્ટર એમ 3 in 1 કામ સંભાળવા હતા. પછી અનુભવે એટલું તો સમજાયું કે ત્રણ ઘોડા પર સવારી કરવી એટલી સહેલી નથી. એટલે હાલ પૂરતું તો વો મુરારી ચલા સિર્ફ હીરો બંનેની જેમ એણે એક્ટર બનવા પર બધું ધ્યાન ફોકસ કર્યું. હવે આ બંનેની વચ્ચે હું ક્યાં ભરાયો એની વાત કરું. હું અને નિકુ લિવરપુલમાં માસ્ટર્સ કરીને લંડન મૂવ થયા. સ્ટેટફોર્ડ એરિયામાં એક ફ્લોર પરના બે બેડ, બે ક્લોઝેટવાળા એક મોટા રૂમમાં મારો અને નિકુનો સમાવેશ કરવો પડ્યો. એ અરસામાં વર્ક પરમિટ પર મુંબઈથી લંડન આવેલી સત્યાની ગોઠવણ બીજા એક બેડવાળા નાના રૂમમાં થઈ ગયેલી હતી. રૂમ જુદા, પણ બાથરૂમ, કિચન, ડાઇનિંગ ટેબલ અને ફ્રીજ અમારે સત્યા સાથે શેર કરવાના હતા. ફ્રીજના બે ખાના પર સત્યાએ એના નામનું લેબલ મારેલું હતું. બીજા બે ખાના અમારા હતા. કંઈ વાંધો નહીં, ચાલો કામ ચલાવ, કામ ચાલુ થઈ ગયું. પણ ના, અહીંથી જ કામ વગરની બબાલ શરૂ થઈ. એને બબાલ એટલે કહું છું કે જે થયું એના લીધે અત્યારે અમે ત્રણેય જણ ઘરની બહાર અને અમારા ત્રણેય જણનો સામાન રસ્તા પર છે.
હવે જે થયું એની વાત. સવારે બાથરૂમ વાપરવાથી માંડીને રસોઈ કરવા સુધી અમારે જ એડજસ્ટ કરવું પડતું. લેડીઝ ફર્સ્ટના નિયમે સત્યા દરેક વાતે આગળ રહેતી. શરૂઆતમાં ઓફિસે જાય ત્યારે માત્ર સ્મિત આપનારી સત્યા સમય જતાં સ્ત્રી દાક્ષિણ્યની અમારી ભાવના પર વારી ગઈ હતી. એટલે ક્યારેક એની સાથે અમારા માટે પણ ઇડલી સાંભાર બનાવતી. ક્યારેક વીકેન્ડમાં હું અને નીકુ ગ્રોસરી કરવા જતા ત્યારે સત્યા માટે પણ ગ્રોસરી લાવતા. હા, એની સામે એ દિવસ પૂરતી અમારા માટે પૂરી રસોઈ બનાવી રાખતી. બંને પક્ષે આ ગોઠવણ અને વાત કરવા માટે ભાષા તરીકે હિન્દી ગોષ્ઠી થઈ. કારણ સત્યા સાઉથની, નૈકજ નાગપુરનો, પણ ઉછરેલો લખનૌમાં ને હું રહ્યો ગુજરાતી. ભાષાના આ ત્રિવેણી સંગમનો મેળ તો હિન્દી તટે જ થાય એમ હતો. નૈકજ મારા કરતાં 2 વર્ષ નાનો, એટલે એ મને બડે ભૈયા કહેતો. એનું જોઈને સત્યા પણ બડે ભૈયા કહેતી થઈ ગઈ. ધીમે ધીમે, હોલે હોલે, પણ મને ખબર પડે એમ સત્યા અને નિકુની પહેલા આંખો મળી અને પછી તો દિલ પણ મળી ગયા. ચાલો, એક નવી કથા શરૂ થઈ. નવી સવી પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવાની હોડમાં ઉતર્યો હોય એમ અમારો નિકુ પોતાના વિશે અતિ સચ્ચી સચ્ચી વાતો સત્યાને કરતો. સત્યા શાંતિથી એને સાંભળતી, થોડું ધીમું ધીમું મલકતી અને હું દંગ રહી જતો. મને થતું કે અરે, નિકુની સાથે આટલું રહીને પણ હું એનું કૌશલ્ય, એનું હીર પારખી ન શક્યો. સમય જતા ક્યારેક અમે વીકેન્ડમાં સાથે બહાર જવા માંડ્યા. ક્યારેક પિક્ચર, ક્યારેક કોઈ મ્યુઝિયમ, તો ક્યારેક લંડનના જાણીતા ટ્રફાલ્ગર સ્ક્વેર પર જઈને બેસતા. ક્યારેક થેમ્સ નદીના તટે તટે લંડન બ્રિજથી ટાવર બ્રિજ સુધી લાંબો વોક લેતા.
શરૂઆતમાં તો અમે ત્રણેય જણા સાથે ચાલતા, પછી હળવેથી એ બંને હાથમાં હાથ પકડીને મૌન સંવાદ સાધતા હોય એમ ચાલતા અને હું એમનાથી થોડું અંતર રાખીને એમની રખેવાળી કરતો હોઉં એમ ચાલતા. હવે તમને એમ થશે કે આ બંને પ્રેમી પંખીડાની વચ્ચે મારી શી જરૂર? જરૂરનું કારણ પણ કહું તમને. આગળ કહ્યું એમ બંને મને બડે ભૈયા કહેતા. હવે બડે ભૈયા તરીકે મારી પણ કોઈ ફરજ તો કરીને. ક્યારેક એવું બનતું કે અમારા નિકુભાઈની નાટ્ય મળીને કોઈ મિત્રનો ફોન આવે ત્યારે અચાનક એનામાં ઉચ્ચ કોટીના અદાકારનો આત્મા આળસ મરડીને બેઠો થઈ જતો. ન કરે નારાયણ. અને એવું બને ત્યારે સત્યાને ઇમ્પ્રેસ કરતી અમારા નૈકજ નારાયણની સોચી ઓપ ચડાવેલી પ્રકૃતિ પરનો ઓપ ઉતરી જતો. થિયેટરની યાદ આવતા એણે સત્ય સાથે લીધેલી સાત જીને કી કસમે સાત મરને કે વાદે ની એસી કી તૈસી થઈ જતી. સત્યને જીવનભર જ નહીં, ક્ષણે ક્ષણે સાચવવાના સગળા વચનો વિસારે પાડીને તત્કાલ થિયેટર ભણી દોટ મૂકતો. આવા સમયે રખેને નારાજ થઈને થેમ્સમાં પડતું ન મૂકે એ વિચારે સત્યનો મૂડ અને મિજાજ સાચવીને મારે એને ઘેર લઈ આવવી પડતી. અને પછી જો મજા, જ્યારે નીકુ ઘેર પાછો આવે ત્યારે જે સંવાદો સર્જાતા એના મૂક સાક્ષી બનીને મારે અડધી રાત સુધીની ઊંઘ એમની પાછળ કુરબાન કરવી પડતી. એ સમયે જે વાગ્યું છેડાતું ત્યારે સત્યા નિકુના કોઈ પણ નાટકની હિરોઈન કરતાં વધુ પાવર પેક્ડ પરફોર્મન્સ આપતી. એ જ્યારે ગુસ્સે થતી ત્યારે તાર સપ્તકમાં એનો અવાજ નીકળતો. ગુસ્સામાં હોય ત્યારે સત્યાની જીભે સરસ્વતી નહીં, સાઉથની ભાષા ઉતરી આવતી. તુંબડીમાં કાંકરા ખખડે એવી એની વાણી ન તો મને સમજ પડતી કે ન તો નિકુને. એની સામે સત્યને મનાવવાના પ્રયાસોમાં નૈકજ નારાયણ વધુ સોબર બની જતા. લખનૌમાં ઉછરેલા નિકુભાઈની ભાષામાં વધુ વિનય ભળતો. એમની હિન્દીમાં લખનવી તહેજીબ ભળતી. ઉર્દુ મિશ્રિત હિન્દી સત્યને સમજવું અઘરું પડતું.
વિનમ્ર બનેલા નિકુની ઉચ્ચ સાહિત્યિક ભાષા સાંભળીને સત્યા વધુ ભડકતી. એને લાગતું કે એનો મુરારી હજુ હીરોના પાત્રમાં જ જીવે છે અને એને ઇમ્પ્રેસ કરવા નાટક માટે ગોખેલા ડાયલોગ્સની પ્રેક્ટિસ કરે છે. નિકુ જેમ જેમ એને સમજાવવાનો પ્રયત્ન કરતો એમ એમ એ વધુ વિફરતી. જેમ જેમ નિકુનો અવાજ ધીમો પડતો એમ એમ સત્યાનો અવાજ વધુ તીણો અને ઊંચો જતો. થોડી વાર તો શ્રોતા અને પ્રેક્ષક બનીને હું આ શો જોયા કરતો, પણ લાકડાના ફ્લોર પર નીચેથી કોઈ લાકડી ઠપકારીને આ શો બંધ કરવાની ફરજ પાડતું. 75 વર્ષની ઉંમરે પહોંચેલા અમારા લેન્ડલેડી રાત્રે 9 પછી એમની શાંતિનો ભંગ થાય એ સહી લે એમ નહોતા. નીચેથી ઠોકાતી લાકડીના પ્રહારથી પીક પર પહોંચેલા આ શો પર એકદમ પડદો પાડી દેવો પડતો. કર્ફ્યુ લાગ્યો હોય એમ અમારા ફ્લોર પર સંચારબંધી છવાઈ જતી. વળી થોડા દિવસ બધું હરખું ચાલતું. નિકુ સત્યાને મનાવી લેતો, સત્યા માની જતી. વળી હાથમાં હાથની ઉષ્મા અનુભવતા બંને જણ લટાર મારવા નીકળી પડતા. જો કે હવે એ બંને જણ જોડે જવાનું મેં માંડી વાળ્યું હતું. શું કહે છે કે કબાબમાં ક્યાં સુધી હડ્ડી બનવું હે? અને એક દિવસ ફરી એવું જ કશુંક બન્યું. રવિવારે સવારે કોઈ ફિલ્મનો શો જોવા નીકળેલા નિકુ અને સત્યામાંથી માત્ર સત્યા જ પાછી આવી. શું બન્યું છે એ પૂછવું એટલે સત્યાના સાતમા આસમાને પહોંચેલા રોષને વધુ હવા આપવા જેવો ઘાટ બને. ક્રોધથી ધુઆ પુઆ સત્યા નિકુ પાછો આવે ત્યાં સુધી એની રૂમમાં આંટા મારતી રહી. અને પછી જે બન્યું એ પહેલાની જેમ જ રિપીટ શો જેવું હતું. સત્યાની તુંબડીમાં કાંકરા જરા જોરથી ખખડ્યા. આ વખતે તો નિકુભાઈ પણ એવા ખખડ્યા કે લખનવી તહેજીબથી માંડીને બધી તહેજીબ ભૂલી ગયા. દર વખતની જેમ નમ્ર બનવાના બદલે થોડા અક્કડ બની ગયા. પોતાની ભૂલ ભૂલીને, કોમળ મધ્યમ રાગ ભૂલીને સત્યાની જેમ તાર સપ્તકમાં પહોંચી ગયા. અમારા વયસ્ક લેન્ડ લેડી એમની શાંતિમાં ભંગ પડે એ તો સહી શકે એમ જ નહોતા. અને વળી આજે તો એમના ઘરે લંચ માટે આમંત્રિત મહેમાનની શાંતિનો પણ સવાલ હતો.
અને પરિણામે અમે અત્યારે કોઈ નોટિસ વગર અમને અમારા સામાન સાથે રસ્તા પર મૂકી દેવામાં આવ્યા છે. હાલમાં તો નિકુ મહારાજના મગજ પર શહેનશાહ અકબરનો મિજાજ સવાર છે. જો કે કદાચ એ મિજાજ ઓસરે ને નિકુભાઈ સલીમના રોલમાં પાછા આવે તો પણ સત્યનો મૂળ જોઈને લાગતું નથી કે સાહિબે આલમ સલીમ એના પગે પડે કે લળી લળીને મનાવે આ અનારકલી માને. કાલની વાત કાલે, પણ અત્યારે તો મને બાજુના ઘરમાંથી રેલાતા બેગમ અખ્તરના સૂર સંભળાઈ રહ્યા છે. અય મહોબ્બત તેરે અંજામ પે રોના આયા, જાને ક્યોં આજ તેરે નામ પે રોના આયા. यूं तो हर शाम उम्मीदों में गुजर जाती थी, आज कुछ बात है जो शाम पे રોના આયા. અસ્તુ. વાર્તા લેખન રાજુલ કૌશિક.